પશ્ચિમ વિસ્તારના બોરતળાવ અને કુંભારવાડા ખાતે જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પશ્ચિમ વિસ્તારના બોરતળાવ અને કુંભારવાડા ખાતે જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં વિકાસના કામોના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રથમ કુંભારવાડા ખાતે 11 કરોડના ખર્ચે થનાર ડ્રેનેજ લાઇન અને પાણીની લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકા મેયર શ્રી અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સુરેશભાઈ, અમારા નગરસેવકભાઈ શ્રી હરીશભાઈ, ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા અનેક વિકાસના ખાતમુહૂર્તો થઈ રહ્યા છે. ત્યારે આજે મને આનંદ છે, ગોપાલ સોસાયટી હોય, અહીંયા કુંભારવાડામાં 11 કરોડના ખર્ચે વર્ષોથી ડ્રેનેજની સમસ્યાથી પીડાતો આ કુંભારવાડા અગાઉ પ્રતિનિધિઓ પણ હતા, કોર્પોરેશન પણ હતી, સરકાર પણ હતી, પણ ઈચ્છા શક્તિ અને સંવેદનાનો અભાવ હતો. ભારતીય જનતા પાર્ટીની સરકારને કોર્પોરેશન આવ્યા પછી અનેક કાર્યોની સાથે સાથે આજે અતિ મહત્વનું કહી શકાય એવું કુંભારવાડાની ડ્રેનેજ સમસ્યાનું ખાતમુહૂર્ત માત્ર 11 કરોડ રૂપિયા એ એક બે વોર્ડની અંદર અપાતા હોય તો સૌપ્રથમવાર કિસ્સો છે. પાણીની બાબત હોય, ડ્રેનેજની બાબત હોય, લાઇટની બાબત હોય, રોડની બાબત હોય, ક્યારે કુંભારવાડા ન થયા હોય એટલા વિકાસના કાર્યો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયા છે. 95 પહેલા અહીંયા રો વોટર અપાતું હતું, અનફિલ્ટર પાણી અપાતું હતું. અહીંની પ્રજા અનેક રોગોથી હેરાન થતી હતી, પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા પછી સૌ પ્રથમવાર શુદ્ધ પીવાનું પાણી પણ પહોંચાડવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ત્યારે હું તંત્રવાહકોને, કોર્પોરેશનને ખૂબ ખૂબ શુભકામના આપું છું અને ડ્રેનેજની સમસ્યાથી મુક્ત એવું કુંભારવાડા બનવા જઈ રહ્યું છે. ત્યારે તમામ વિસ્તારના લોકોને, રહીશોને પણ અભિનંદન આપું છું, શુભકામના પાઠવું.
બાદ બોરતળાવના ગણેશનગર, બાલવાટિકા સહિતના વિસ્તારમાં 70 લાખના ખર્ચે તૈયાર થનાર આરસીસી રોડ અને બોરતળાવ ખાતે 6.5 કરોડના ખર્ચે તૈયાર થનાર પાણીની ટાંકીનું ખાતમુહૂર્ત વિભાવરીબેન દવે, જીતુભાઈ વાઘાણી, સુરેશભાઈ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રાજ્યની વિજયભાઈ રૂપાણીની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સ્વર્ણિમ જયંતિ ગુજરાત વર્ષની ઉજવણી વખતે શહેરી વિકાસ વર્ષ તરીકેની જાહેરાત થઈને ગ્રાન્ટ સીધી મહાનગરપાલિકા અને નગરપાલિકાને રાજ્ય સરકાર આપે છે. તેમના કારણે શહેર અને નગરોમાં એક વિકાસની માળખાકીય સુવિધાઓમાં વધારો થઈ રહ્યો છે. મને કહેતા આનંદ છે કે ભાવનગર મહાનગરમાં છેલ્લા 5 વર્ષમાં રાજ્યની ગ્રાન્ટમાંથી ભારતીય જનતા પાર્ટીના સરકારમાંથી 500 કરોડ રૂપિયા વપરાયા છે અને આ વર્ષે 125 કરોડ રૂપિયાના કામો માળખાકીય સુવિધાઓનો, રોડના, નળના, ગટરના, પાણીના, સ્ટ્રીટ લાઇટના, અન્ય સુવિધાઓ પણ એ સમગ્ર શહેરની અંદર થઈ રહી છે. ત્યારે બોરતળાવ વોર્ડમાં પણ આજે ગણેશનગરમાં અને અહીંયા હમણાં બાલવાટિકામાં પણ 20 લાખના, 4 લાખના, 7 લાખના એવા આરસીસીના રોડ, અહીંયા સ્કૂલે જતા બાળકોને પણ નાની મોટી મુશ્કેલીઓ થતી, ગારો થતો, કાદવ કીચડ થતું, એમના કારણે હવે આરસીસીનો રોડ મળવાના કારણે એ સુવિધાઓ પ્રાપ્ત થશે. પાણીની ટાંકી પણ 6.5 કરોડ રૂપિયાના ખર્ચે અહીંયા બોરતળાવમાં થઈ રહી છે. અહીંયા ફ્લાયઓવર પણ આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો છે. સિક્સ ટ્રેક રસ્તો પણ નારી ચોકડીથી ઈસાનગર સુધી થઈ રહ્યો છે. કુલ મળીને આવનારા દિવસો એ ભાવનગરના વિકાસના દિવસો છે. આવનારો દસકો એ ભાવનગરનો દસકો છે. ઘોઘા દહેજ રોરો ફેરી સર્વિસ એ પણ 2 થી 3 મહિનાની અંદર એ શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એ ભાવનગર બનવાનું છે. આવનારો દસકો એ ભાવનગરનો.